જય શ્રી કૃષ્ણ, જય માતાજી, હર હર મહાદેવ. આજે આપણે ભાણ સંપ્રદાયના ક્રાંતિકારી વિચારોએ સમાજને નવો રાહ ચીંધ્યો છે એના વિશે આપણે એવા એક સંતનું જાણશું. પોષ સુદ આઠમ તારીખ 28 ડિસેમ્બર 2025 રવિવારના હિંગરિયા ખાતે પૂજ્ય હરિસાહેબ બાપુની 94મી નિર્વાણ તિથિના વિવિધ કાર્યક્રમો સાથે ઉજવાશે એ બાબત આપણે થોડુંક જાણશું. સનાતન ધર્મનું અંતિમ લક્ષ્ય એક જ હોય છે, શિવતત્વ કે મોક્ષ ગતિને પામવી. દરેક પોતાની પરંપરા સમજ થકી સાધના માર્ગના માધ્યમથી શિવતત્વને પામવા માટેના પ્રયાસો કરતા હોય છે. સનાતન ધર્મની વાત કરીએ તો આ પરંપરામાં અનેક પંથ ફિરકાઓ પોતપોતાની માધ્યમથી સાધના માર્ગે આવીને સ્વ અને સમાજનો ઉત્થાન માટે તપસ્યાઓ કરે છે. સનાતન ધર્મના એવા જ એક ભાણ સંપ્રદાયના અનેક સિદ્ધ યોગીઓએ પોતાની સાધના અને તપોબળથી સમાજ હિતાર્થે સેવા સાધનાએ સકીર્તન થકી સમાજને કંઈક ને કંઈક આપ્યું છે. ભાણ સંપ્રદાયનો મહિમા કચ્છ સૌરાષ્ટ્રમાં ખૂબ મોટો રહ્યો છે અને અહીંના જ પરમહંસ પદ પામેલા સદગુરુ હરિસાહેબજી મહારાજે કચ્છમાં હિંગરિયા મધ્યે પોતાની તપોભૂમિ આશ્રમ સ્થાપીને અહીંના અનેક લોકોને ધાર્મિક માર્ગદર્શન પૂરું પાડ્યું છે. આ પંથની એક ખાસિયત રહી છે કે સ્વામી અને દાસ ત્રણેય શબ્દો આ સાધુઓને લાગે છે અને એનો સરળ ભાષામાં અનુવાદ કરીએ તો દાસ બનીને સાહેબના ચીંધેલા માર્ગ પર ચાલીને સ્વામીનું સાનિધ્ય પ્રાપ્ત થાય છે. પૂજ્ય હરિસાહેબ બાપુએ સંન્યાસ લીધા બાદ અનેક જગ્યાએ સાધનાના 12 12 વર્ષના અનુષ્ઠાનો કર્યા અને ત્યારબાદ કચ્છ અબડાસાના હિંગરિયા ગામે પોતાની તપોસ્થલી બનાવીને ધ્યાન અને સામાજિક જવાબદારીઓ સાથે પંથકના ભક્તોના જીવન સુધારવાની ક્રાંતિકારી કામગીરી કરી અને તે કાર્ય આજે પણ તેમના આશ્રમ મધ્યે વર્તમાન મહંત પૂજ્ય કલ્યાણદાસજી મહારાજના પવિત્ર સાનિધ્યમાં ચાલી રહ્યું છે. સંપ્રદાયનો પ્રેમ તો જુઓ, કલ્યાણદાસજીને અનુયાયીઓ બાપા તરીકે સંબોધે છે અને બાપા પણ ભક્તોને એટલા જ પ્રેમ આપે છે. જેનું સૌથી મોટું ઉદાહરણ જ્યાં છેલ્લા 101 વર્ષથી ભજન સંતવાણી થાય છે, જેમાં અનેકવિધ ઉચ્ચ કોટીના કલાકારો અહીં પોતાની વાણી પીરસી જાય છે.
અને કોઈ પણ કલાકાર અહીં ચાર્જ વસૂલવા માટે કહ્યું નથી. બાપા જે પ્રસાદ આપે એ સદગુરુ સાહેબની આજ્ઞા માની સ્વીકારી લે છે. અહીંની પરંપરા મુજબ ગુરુની નિર્વાણ તિથિ ઉજવાય છે. તે મુજબ પૂજ્ય હરિસાહેબ બાપુની 94મી નિર્વાણ તિથિ મહોત્સવ 28 ડિસેમ્બર અને પોષ સુદ આઠમના ઉજવાશે. આ ઉજરો પરંપરા એ સૂચવે છે કે સિદ્ધ પુરુષોની નિર્વાણ તિથિમાંથી પણ સાત્વિક ઉર્જા પ્રાપ્ત થાય છે. તેથી જ નિર્વાણ તિથિ ઉજવવાની પરંપરા ભાણ સંપ્રદાય શરૂ કરી છે. એ પરંપરાને અનુરૂપ ચાલુ વર્ષે પણ વિવિધ ધાર્મિક કાર્યક્રમો સાથે તિથિ મહોત્સવની ઉજવણી કરવામાં આવશે, જેમાં ભજન, ભોજન અને ભક્તિ ભક્તો માટે ત્રિવેણી સમાન હશે. હર હર મહાદેવ.